Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોથી જૂન અને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, બોટાદ અને જસદણ સોળસોને પાર કરી ગયા છે ભાવમાં. બોટાદમાં ચૌદસોથી સોળસો અગિયાર, અઠ્યોતેરસો મણની આવક. જસદણમાં ચૌદસોથી સોળસો પાંચ, ત્રણ હજાર મણની આવક. અમરેલીમાં આઠસો દસથી પંદરસો બ્યાસી, અઠ્યાવીસો મણની આવક. રાજકોટમાં બારસો પચાસથી પંદરસો બોતેર, બત્રીસો મણની આવક. બાબરામાં બારસો ચાલીસથી પંદરસો એકોતેર, પંદરસો મણની આવક. કુલ આખા ગુજરાતમાં ત્રેવીસ હજાર મણની આવક હતી. ચંકરુ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના ભાવ એકસો ઘટી ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસો હતા. કપાસિયા ખોળના ભાવમાં આજે પણ તેજી છે મિત્રો. મોરબીના ખોળની વાત કરીએ તો મિત્રો, આપણે કાકા બ્રાન્ડનો દરરોજ ભાવ આપીએ છીએ, પણ મહારાણા બ્રાન્ડ બે હજાર દસ રૂપિયા છે, આજે પણ દસ રૂપિયાની તેજી. કાકા બ્રાન્ડની વાત કરીએ તો નાફેડના ઓગણીસો ચાલીસ, સુગરના ઓગણીસો સાઠ અને જોડ બાદરના ઓગણીસો દસ. મોરબી મહારાણા બ્રાન્ડના બે હજાર દસ, મહારાણા બ્રાન્ડ નાફેડના ઓગણીસો પંચ્યાસી, ડિજિટલ મહારાણાના ઓગણીસો સાઠ, ગોંડલ જયશ્રીના ઓગણીસો દસ, રાજકોટ રઘુવીર બ્રાન્ડના ઓગણીસો વીસથી ઓગણીસો ત્રીસ, રાજકોટ સીકે બ્રાઉનના અઢારસોથી અઢારસો દસ, રાજકોટ પાન એગ્રીના ઓગણીસોથી ઓગણીસો દસ. એવરેજ નાની મિલોના સત્તરસોથી સત્તરસો એંસી. કપાસિયાની ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લે આઠસો દસ રૂપિયા મળ્યા કપાસિયાનો ભાવ. ત્યાર પછી ગુજરાતના સેન્ટરના મળતા નથી, પણ આઉટ સ્ટેટના મળે છે. એમાં ક્વિન્ટલે બેતાલીસો પચાસથી તેતાલીસો સુધી ક્વિન્ટલના બોલાય છે. ગુજરાતથી ગુજરાતના કોઈ સેન્ટરના ભાવ બે દિવસથી મળતા નથી. ઓલ ઇન્ડિયા આવકો ઓગણીસ હજાર પાંચસો ગાંસડીની હતી. સીસીઆઈએ સતત દસ દિવસ ભાવ જાળવી રાખ્યા બાદ ચોમવારે રૂપિયા ત્રણસો ઘટાડ્યા હતા, પણ ફરી મંગળવારે ભાવ જાળવી રાખ્યા હતા. આજ બુધવારના ચોમાસા નથી, પણ સોમવારના જે છે તે જોઈએ તો મંગળવારના સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર એકસો ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ પંચાવન હજાર પાંચસો રાખ્યા હતા. સીસીઆઈનું મંગળવારે સાત હજાર સાતસો ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી મિલોએ સાત હજાર એકસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ છસો ગાંસડી ખરીદી હતી. હવે મિત્રો, આપણે પાછળથી આપણે જોઈ લઈએ આપણા યાર્ડના ભાવ અને આવકો.